સિહોર સરકારી હોસ્પીટલ ખાતે 4 ફેબ્રુઆરી કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી.
હું ડૉક્ટર અર્પિતા જાજલ, ગન સર્જન, સીએચસી સિહોર ખાતેથી બોલું છું. રૂબીના મેડમ, સુપ્રિન્ટેન્ડન્ટ સીએચસી સિહોરની હાજરીમાં આપણે આજે ચોથી તારીખ, 4 ફેબ્રુઆરી એ વિશ્વ કેન્સર દિવસ છે, એના અનુસંધાને ભેગા થયેલા છે. કેન્સર એ આજનો એક એવો રોગ છે કે ધીમે ધીમે તેની સંખ્યા વધતી જાય છે. આપણી આધુનિક રહેણી કરણી, વ્યસનો અને વ્યસનોમાં થતા ફેરફારો, એના લીધે કેન્સરના રોગો ઘણા બધા વધી રહ્યા છે. એક સર્વે મુજબ સાઉથ ઇસ્ટ એશિયામાં 2.5 મિલિયન લોકોને કેન્સર થયેલું છે, તેમાંથી 1.5 મિલિયન લોકોની મૃત્યુ થયેલી છે અને આ આંકડો 2050 સુધી 85% વધી શકે તેમ છે. એટલે આપણે આપણા લોકોને જાગૃત કરવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને કેન્સરનું માત્રા અટકી શકે. ઘણા બધા લોકોને બીડી પીવાનું વ્યસન હોય છે, તેનાથી લંગ કેન્સર થવાની શક્યતાઓ રહે છે. પાન મસાલા, તમાકુનું સેવન, તે બધાથી મોઢાનું, જડબાનું કેન્સર થઈ શકે છે. તથા આધુનિક રહેણી કરણી, ફાસ્ટ ફૂડને અલગ અલગ વધુ પડતો મસાલા અને પ્લાસ્ટિકની વધુ પડતા ઉપયોગના લીધે આપણા અન્નનળીનું કેન્સર, આંતરડાનું કેન્સર, એ બધાની શક્યતા વધી જાય છે. સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સરની શક્યતા વધી રહી છે. એટલે આ રોગો ખૂબ જ વધુ પ્રમાણમાં વધી રહ્યા છે, જેથી કરીને આની જાગૃતિ જરૂરી છે. આજના
પણ મેડમ, આ જે કેન્સર છે પણ એ જીવલેણ ગણાય છે કે કેમ? એની જે સુવિધા અત્યારે આ સિસ્ટમ આવી છે કે કેમ?
અત્યારે આપણી પાસે આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે અને કેન્સર જો એના પાયામાં જ શોધાઈ જાય, એટલે ઇનિશિયલ સ્ટેજમાં, સ્ટેજ 1માં જ શોધાઈ જાય તો એ જરા પણ જીવલેણ નથી. અને આપણે ઘણી બધી ગવર્મેન્ટે બી સુવિધા કરી છે, પીએમજે કાર્ડ છે, બધું એની અંતર્ગત એનું ડાયગ્નોસિસ એકદમ ત્વરિત થઈ જાય છે અને એનું ઓપરેશન અથવા કિમોથેરાપી કે મેડિસિનથી જ મટી જાય છે. પણ જાગૃતિ લાવવી જોઈએ, જેથી કરીને દર્દી હોસ્પિટલમાં આવે અને એના ઇનિશિયલ સ્ટેજમાં, સ્ટેજ 1 કે 2માં જ એનું ડાયગ્નોસિસ થાય, એ જરૂરી છે.